નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે તથા દર મહિનાના પહેલા રવિવારે મફત નેત્રયજ્ઞ થાય છે જે અનુસંધાને રોજ ત્રણસો છમાં મફત નેત્રયજ્ઞ થયો હતો જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ પણ લાભ લીધો હતો આંખના દર્દીઓને શંકરા આઈ હોસ્પિટલ લઈ જઈ ત્યાં રહેવા જમવા મોતિયા છારી જામરવેલ જેવા ઓપરેશન કરી દવા ચશ્મા સાથે પરત મૂકી જવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે તેમ નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું હતું આ કેમ્પને સફળ બનાવવામાં શ્રી ગિરીશભાઈ ગોહિલ તથા શ્રી આશીષભાઈ બારોટનો વિશેષ ફાળો હોય છે જેમની મહેનતને શાળા પરિવારે અને શાળા મંડળે પણ બિરદાવી હતી ભરૂચ જિલ્લાના પનોતાપુત્ર સ્વર્ગસ્થ મગનભાઈ સોલંકી સાહેબની જીવન સ્મૃતિરૂપ નવયુ વિદ્યાલય જંબુસરમાં વખતો વખત જન સેવા એ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે જે અનુસંધાને દર મહિનાના પહેલા રવિવારે નવયુ વિદ્યાલયમાં નિઃશુલ્ક નેત્રયજ્ઞ સુપર સોલ્ટ કંપની અને શંકરાય હોસ્પિટલના સહયોગથી યોજાય છે જેમાં આજે ત્રણસો ને નેત્રયજ્ઞ હતો જેમાં ખૂબ મોટી સંખ્યામાં આપના દર્દીઓએ લાભ લીધો અત્યાર સુધીના ત્રણસો ને છ નિઃશુલ્ક નેત્ર યોજાયા જેમાં બાવીસ હજાર છસો ને પાંત્રીસ દર્દીઓને મુતિયાના ઓપરેશન વેલ છરી જમર જેવી તકલીફો દૂર કરીને તેમને રહેવા જમવા દવા ચશ્મા ઓપરેશન કરી અને પરત જંબુસર લાવવાની તમામ સુવિધાઓ ફ્રી હતી અત્યાર સુધીમાં જે ત્રણસો પાંચ નિઃશુલ્ક નેત્રયજ્ઞ થઈ ગયા જેમાં કુલ એક કબજ પાંચ કરોડ ત્રીસ લાખ ત્રણસો ને ચોત્રીસ હજારનો ખર્ચ સુપરસોલ કંપની અને શંકરાય હોસ્પિટલે ભોગવ્યો છે અને આ સમગ્ર કેમ્પનું આયોજન શ્રી ગિરીશભાઈ ગોહિલ અને શ્રી આશિષભાઈ બારોટ નિષ્ઠાપૂર્વક સંભાળે છે તેમને હું શાળા પરિવાર અને શાળા મંડળ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું